ધાણી વઘારવાની સાદી રીત. મારા મમ્મી એકદમ આ સિમ્પલ રીતે વઘારીને આપતા. અંદર કાજુ, દ્રાક્ષ કે બીજું કંઈ ઉમેરે તો અમારા ઘરમાં કોઈ ખાય જ નહીં. તો એકદમ સરળ રીત અને માત્ર ને માત્ર શિખાઉ માટે. નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો Maya Deepak twenty two subscribe કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. વધુ કંઈ ન કહેતા શરૂ કરીએ આજની સરસ મજાની રેસીપી.
ધાણીને જ્યારે પણ બજારમાંથી લાવો ત્યારે એણે બરોબર ચાળણીમાંથી સાફ કરી અને શેકી લેવાની છે, એનું મોઇશ્ચર કાઢી નાખવાનું છે.
અથવા તો ખૂબ તડકો હોય તો તડકે મૂકી દો આગલા દિવસે, તો પણ સરસ રીતે થઈ જાય છે. હાથથી ચેક કરી લેવાનું છે, એકદમ ભાગી જાય તો થઈ ગઈ એમ સમજવાનું. અઢીસો ગ્રામ મેં ધાણી લીધી છે, એમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ, એક ચમચી જીરું, તમે રાઈ પણ ઉમેરી શકો છો, અને અડધી ચમચી હિંગ, અને અહીંયા એક ટેબલ સ્પૂન હું હળદર ઉમેરું છું. હળદરનો ભાગ થોડો વધારે રાખવાનો, કારણ કે એને ધાણી ઉપર ચડતા વાર લાગતી હોય છે અને વધારે જોઈએ છે. મીઠું સ્વાદ પ્રમાણે અહીંયા મેં એક ચમચી મીઠું ઉમેર્યું છે. બરોબર મિક્સ કરી લઈએ છીએ. હવે તો ધાણીને ચેવડા સ્વરૂપે વઘારીને પણ બનાવવામાં આવે છે, બધી જાત જાતની વસ્તુ ઉમેરાય છે, પણ આ સિમ્પલ મેથડ છે ને માત્ર શીખવા માટે. હવે મિક્સ થયા પછી ગેસને બંધ કરી દેવાનો છે. તમને બતાવું છું, જો મેં ગેસ બંધ કરી દીધો છે. ગેસ ચાલુ હશે તો મરચું ઝડપથી શ્યામ થવા માંડશે અને ધાણીમાં થોડું કાળાશ પડતું લાગશે.
તમે દળેલી ખાંડ પણ ઉમેરી શકો છો.
ફટાફટ કંઈ ખાવું હોય તો સરસ મજાનો આ નાસ્તો ફક્ત ચારથી પાંચ મિનિટમાં તૈયાર અને હેલ્ધી પણ ખરો. જુવારની ધાણી આમ પણ ખૂબ ફાયદાકારક છે, કફ તમારો મટાડે છે. તો આ રેસીપી ગમી હોય તો મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. માત્ર ને માત્ર શીખાવ માટે આ રેસીપી હતી. Thank you for watching, enjoy.